ના, એ પછી મારો વારો.
હું તો જવાની છું, મારું પાણી થાય એટલી વાર.
એ દેખો ભાઈ સાહેબ, એની મમ્મીને મદદ કરાવે છે, આમ જો વાળે છે. કેવો છે મારો દીકરો ડાયો. અમે તો છે ને દિવસે ભાઈનું ધ્યાન રાખીએ, પણ મમ્મી રાતે હોતન રાખે છે, આખી રાત જાગે છે. કેમ મમ્મી?
પણ ભાઈ, આમાં કેમ કે બીપી ની કાંઈ તકલીફ થઈ ગઈ હોય તો.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog મારા વાલીડા. તો મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે. ટબુડી ખાય છે દાડમ.
કે જય માતાજી કહી દો, જય માં કહી દો.
જય માં, જય માં કહી દો, જય માં.
આમ કે જય માં.
પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં.
આજનો સદવિચાર કહી દો.
આજનો સુવિચાર છે વાણી, પાણી અને કમાણી, એને સમજી વિચારીને વાપરવા.
વાહ, વાણી, પાણી અને કમાણી એને સમજી વિચારીને વાપરવા જોઈએ, નકર ધંધે લાગી જાય.
હા, એના માટેનો બહુ તત્વચિંતકોએ ઘણી બધી ચર્ચા કરી છે, પણ આપણે બહુ એટલા ઊંડામાં નથી જઈ શકીએ, કારણ કે આપણી પાસે એટલું જ્ઞાન ન હોય ને.
નથી ઉતરવું.
પણ એની વિશે જે ચર્ચા કરો એટલી ઓછી છે, કારણ કે પાણી છે ને એ કુદરતે આપેલો એક સ્ત્રોત છે. પાણી જમીનની અંદર ભંડાર છે, એનો દુર્વ્યય કરવો ને એ તો આપણા પુસ્તકોમાં લખ્યું છે કે વાણીનો અને પાણીનો દુર્વ્યય ન કરવો, એનાથી દોષ લાગે.
અને કમાણીનો ન કરવો જોઈએ ને, કમાણી તે આપણો ત્રીજો ભાઈ છે.
વાણી સુવ્યવસ્થિત વાપરવી જોઈએ. વાણી એવી મીઠી વાપરો, કારણ કે ઈસુ ખ્રિસ્તનો 25મી નાતાલનો જન્મદિવસ છે ને, એમાં એણે કીધું છે કે કોઈ પણ જીવ માથે દયા રાખવી અને વાણીનો દુરુપયોગ ન કરવો, બને ત્યાં સુધી કોઈને ઠેસ પહોંચાડે એવી વાણી ન બોલવી.
બરોબર છે. યુગરાજભાઈ દડો હાથમાં લઈને રમે છે અને દાડમ ખાય છે. અને ઇન્દુબા,
એ કેવું છું કે તું કેનો દીકરો છો, તો એમ કહે છે પુષ્પદાન દાતીનો દીકરો એમ કહે છે.
હે યુગભાઈ, મમ્મી બેન પેલા તમે ભૂલી ગયા.
તું કોનો દીકરો છો? હા,
હા,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ. હવે બરોબર, ઈ નો ભૂલાવવું જોઈએ,
એ ન ભૂલાય, જય માં તો મારે પહેલા.
તોય ભૂલી જઈશ ક્યારેક ક્યારેક, પણ ભૂલવું ન જોઈએ એવું અમારું અંગત માનવું છે. આ બધું માથામાં આવે છે ભાઈ, જવા દો હવે. અને આજે સવારમાં વાળે છે આંગણું. આજ કપડાં ધોઈ નાખ્યા લાગે વહેલા. હે,
ધોવાઈ ગયા, તમે મોડા પીડા.
ધોઈ નાખ્યા? જય માતાજી. પેલા તો હું મોડો પડ્યો, વહેલા હેર ધોઈ નાખ્યા તો હુકાતા હોય ને, આમાં ક્યાંય હુકાતા જ નથી આમ જો.
જય માતાજી, જય મોગલમાં.
હે, હા, તો આજનું શું કામ કીધું?
કાલ ધોઈ નાખ્યા હતા ને, નાઈ લ્યો, કાઢી દ્યો એટલે ધોઈ દો પાછા.
સીધો થ્રો માર્યો. મારે હજી નાવાનું બાકી છે, કાંઈ વાંધો નહીં. અત્યારે હું જાઉં છું નાવા, પણ અત્યારમાં થોડીક ઠંડી છે કહેવાય ને, ઠંડીમાં નાવું ને એટલે. તું પેલા જા, લેડીઝ ફર્સ્ટ હો, તું પેલા જા.
પાણી ગરમ થાય છે.
હા, પણ તારે પેલા જવાનું છે.
તો હું તમ નહીં કયો તોય જે વહી જાય.
તો સારું, તું પેલા જા, નાઈ પછી મારો વારો.
તો હું તો જવાની છું, મારું પાણી થાય એટલી વાર છે. ગરમ પાણી કરવું પડે ને,
ગરમ પાણી કરવું જ પડે ને, ટાઢા પાણી કોઈ ના અટાણે.
નકર તો હું થીજી જાઉં.
અને પછી મારું મૂકી દેજે ગરમ પાણી, એટલે પછી મારો વારો. પેલા લેડીઝ નો હોય ને,
મારું તો થાય જ છે, જરીક તાપ કરો જાઓ.
એ મારે કરવાનો. વાહ, કેવો જમાનો આવ્યો છે. એ દેખો ભાઈ સાહેબ, એની મમ્મીને મદદ કરાવે છે, આમ જો વાળે છે. કેવો છે મારો દીકરો ડાયો. વાહ મારો દીકરો વાહ. અત્યારથી આમ જો વાળવા મીંડો, આ કેટલો સમજેલો છે.
આ ટબુડી જો, ઝાડવું એનાથી મોટું છે. વાહ વાહ, મારો દીકરો કેવો ડાયો છે જો. હું કે
ઈ મારો દીકરો છે. રાતે હું ચટણી ખાંડતી હતી ને એટલે મને કે હું ખંડાવું મમ્મી, હું કામ કરું છું, કામ કરું છું એમ.
આ તો સારું ને કામ કરે તો.
એને બધું એવું કરવું હોય ને, ઓલું ખાંડવાનું, વાળવાનું.
હો હો, અહીંયા વાળી નાખવું છે તારે? પણ ત્યાં તાર મમ્મીએ વાળ્યું, આમ વાળે જો, આમ કોઈ નથી વાળ્યું, ત્યાં વાળે.
હું કરશો તું? હું કરશો?
એ હું કરશો મને કેતો? કામ કરશો? અરે ડાયો, આમ તો મારો દીકરો ધોડી ધોડીને કરે છે સવારનો. આમ જો, આ એક ખોડ છે અને આમથી આમ જો વાળે છે ને પાછો કે ફોટો પાડો મારો. આ બાજુ રેતો પાડો ને દીકરી, ફોટો તારો કેમ પાડવો મારે? હા બસ હવે બરોબર. લે ભાઈ, બધું વાળી લીધું છે અને હવે પાછા બીજા ધંધે સીડ્યા છે. આમ જો ટાઈટ ઉડાડે છે.
જો હાલો દોડો, હાલો દોડો દોડો દોડો.
બા તમે દોડો. હાલ ફોટો પાડું છું, હાલ.
તું ફોટો જ પાડે, તું તાર સામું ન જોતો હાલે, બસ હાલે રાખ.
મમ્મી કે હા મુનો જતો હાલ છે.
હાલો હાલો, આપણે હાથ પકડીને દોડીએ, હાલ બે.
બા તમે દોડો.
હાલો અમે દોડીએ છીએ હો.
એ દોડ્યા દોડ્યા પડતા નહીં,
આમ આમ હાલ, હાલો આપણે દોડીએ, આમ હાલો.
નિરાતે હો, પડતા નહીં,
એ ગધેડો ગધેડો પકડાઈ ગયું.
પડતો નહીં યુગ.
હાલો હાલો હાલો, દોડો દોડો, હાલો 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 હાલો.
ભાઈની અપડેટ નથી લીધી. ભાઈ આવી ગયા છે. ભાઈ જય માતાજી.
જય માતાજી.
તબિયત પાણી ગુડ?
તબિયત પાણી વેરી ગુડ.
વેરી ગુડ એમ ને?
અત્યારે વેરી ગુડ છે.
તો વાંધો નહીં ભાઈ, તું રેડી એટલે અમે રેડી, બરોબર ને પપ્પા?
હા, પણ એ તો હકીકત છે ને, કારણ કે એવું છે કે સતત આપણું મોનિટરિંગ, દેખભાળ 5-6 જણાની જ્યોતિભાઈ ઉપર સતત છે.
આ એક ભાઈની વાહે છે ને અમે આખું ઘર છે ઈ. તરત ઈસી મિનિટે ભાઈને ક્યાંય પણ હાલીને જવું હોય ને એટલે તરત એનો બોડીગાર્ડ હાજર હોય. બોડીગાર્ડ હું છું, ગમે ત્યાં જવાનું હોય એટલે હું હાજર જ હોઉં. ભાઈને એમ રેઢો નથી મૂકતા અને મૂકવાનોય નથી.
હવે રેઠો મૂકો તો સારું કહેવાય, ક્યાંય જવા નથી દેતા.
ના ના, રેઢો મૂકવોય નથી ભાઈ.
કેમ?
બસ એકવાર હાસ પાળી ગયા છે ઈ. બે વાર આમ તો.
ના ના, હવે એ તો એવું તો થયા રાખે, એવું હાલે રાખે. હવે કઈ છે નહીં અને હવે કઈ ચિંતા જેવું નથી.
ધન્યવાદ તો છે એની જન્મદાત્રીને, એને જેને જન્મ દીધો છે ને, એ સતત જેમ કુકડી કેમ સેવણે હોય માથે અને બચ્ચાઓનું ધ્યાન રાખતી હોય, એવી રીતનો આખો રાતનો માહોલ નોખો હોય છે.
હા
કારણ કે આમાં શું છે, બીપીની વધઘટ થતી જ હોય છે કોઈ પણ દર્દીને.
હા,
આ ભાઈ જ્યોતિભાઈને નહીં, ગમે તેને. એટલે રાતે
બીપીની તકલીફ બીજો નંબરમાં શું છે ભાઈ? આ અમે તો છે ને દિવસે ભાઈનું ધ્યાન રાખીએ, પણ મમ્મી રાતે હોતન રાખે છે, આખી રાત જાગે છે. કેમ મમ્મી?
પણ ભાઈ આમાં કેમ કે બીપીની કાંઈ તકલીફ થઈ ગઈ હોય તો એટલે બીપી ચેક કરી અને એવું લાગે તો દવા લેવડાવી દઉં.
હા, એટલે જાગવું પડે. મમ્મી છે ને ભાઈ 4-4 કલાકે જાગે છે ભાઈ હાટું, અને એને કાંઈ પણ તકલીફ ન થવા દે.
એ માં
કેમ ભાઈ?
માંથી શબ્દ છે ને, બધા શબ્દો ઘટે છે.
હા.
એમાં પશુ ભગવાનને પશુ કીધો છે કે માથી મોટું કોઈ નહીં, ભલે હોય જગદીશ કે જડધાર. એટલે જડધાર એટલે જે મહાદેવ ભોળોનાથ છે, જેણે સૃષ્ટિનું સર્જન કરેલું એવા બ્રહ્મા છે, કોઈ પણ ઈશ્વર હોય, પણ મા વસ્તુ એવી એક છે ને, પછી ગમે તેની માં હોય, એ એને સંતાનને કાંઈ પણ તકલીફ હોય અને એને છે ને સેન ન પડે કે એ માની પાત્ર જ એવી.
ભાઈ, અમને તો ઠીક છે, અમે તો કરીએ છીએ, પણ મમ્મીને ખાસ તો રંગ દેવો પડે, કારણ કે મમ્મી છે ને સતત 24 કલાક ભાઈને ખડે પગે સેવામાં હોય છે.
તને ખબર છે, આપણા માં હતા, તાર પપ્પાના બા, એ ખાટલા વચ્ચે હતા, ઊભા થઈ શકતા નહીં.
હું હા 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 હા
પછી તાર પપ્પા આવે ને તઈ એને ખવડાવે સમયસે સમયસે. એટલે હું જાઉં ને ખવડાવવા છે કે નહીં, એ આવે પછી કે, પછી તાર પપ્પા ખવડાવે ને તો શું કે નહીં નહીં, તું પહેલાં ખાઈ લે પછી મને ખવડાવજે એમ કે.
હા હા. અમારે માં હતા ને એ પપ્પાને પેલા એમ કહેતા કે તમે ખાધું કે નહીં, તો તું ખાઈ લે પેલા, પછી હું ખાઈ.
અમે નાના મોટા સાત ભારુડા થઈ, પણ એમાં મારી માથે મારી બાને વધારે, હવે મમ્મીઓ માંડ્યા કહેવાય, બા કહેતા અમે.
હા.
મારી બાને મારી માથે વધારે અતિ ભાવ, એ મને મારો રામ કહેતા.
તો ભાઈ બીજું કઈ તકલીફ હોય, તારે કઈ લેવું હોય?
હવે બીજી કઈ તકલીફ એક જ છે કે વારે વારે 5-6 કલાકે રાતે ન ઉઠાડવું.
હું
બીપી મને હશે તો હું કે મારી હાથે. બાકી મમ્મી છે ને વારે વારે ઉઠાડીને કે બીપી છે, મેં કીધું નથી એલા બાપા હવે. એટલે એ થોડીક ઓલી તકલીફ થાય છે, રાતે મને હુવા નથી દેતા. બાકી
ભાઈ હવે એક બે વખત અમે ભગવાન ભાળી ગયા છે, એટલે હવે અમે એમને તો ઢીલું તો ન મૂકીએ ને, સતત મોનિટરિંગ કરીએ છીએ.
પણ જો નીંદરમાં છે ને જરાક ઉકારો કરે ને એટલે મને એમ થાય બીપી વધી ગઈ છે.
હા,
હું એના ઓશિકા પાસે જ માથું રાખું, મારો ખાટલો હાવ પડખે રાખું.
મશીને બીપીનું પાસે હોય અને દવાઈ પાસે હોય.
હા, અને દવાઈ બહાર કાઢીને રાખું, એટલે હું બીપી ચેક કરું રાતે તો એ ખીજાય.
ભાઈ એટલું બધું પછી હોય તો લેવાની હોય, બાકી કઈ દવા લીધે તો ન રખાય.
તો મિત્રો હું ઘડીક થાકી ગયો એટલે બેઠો છું, તમારે નથી બેસવાનું. સબસ્ક્રાઈબ કરી નાખવાની છે, લાઇક કરી નાખવાનો છે આપણા વિડીયોને. તો સારું મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.